મંદિરે. તો આપ જોઈ શકો છો કે પીઠડ આઈ નું મંદિરે ગીરમાં કેવો માહોલ છે, વાતાવરણ કેવું છે. આ અમારા બધા માણસો ઉતરી રહ્યા છે. આ સરકરિયો ડુંગર છે, પીઠળબાઈનું મંદિર. જેમ કહેવાય છે કે પીઠળાઈએ થાપો મારી અને પથ્થર બનાવી દીધા. તો મિત્રો, આ જોઈ શકો છો પીઠળાઈનું ડુંગરની નીચે મંદિર છે. આ પીઠળાઈના મંદિરનો નજારો છે. અહીં ચા પાણી પીવાનું બધું ચાલે છે. ત્યાર પછી ઉપર જઈએ સરકરિયા ડુંગર ઉપર. તો મિત્રો, આ સિંહને પાણી પીવાનું, જંગલી જનાવરોને પાણી પીવાનું કુંડ છે. અને આપણે સરકરિયા ડુંગરની ઉપર ચડવા આવી ગયા છીએ. તો અહીંથી શરૂઆત થાય છે જંગલની. અમે જંગલમાં એન્ટર થઈ ગયા છીએ. તો તમે જોઈ શકો છો કે જંગલનું કેવું લોકેશન છે. અમે બધા જો અમારા બધા માણસો અમે ચડી રહ્યા છીએ. આ લોકેશન. તો મિત્રો, આ બધા અમારા સ્ટાફના માણસો છે. સરકરિયા ડુંગર ઉપર ચડી રહ્યા છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શ્રી પીઠળાઈના થાપો છે ત્યાં સરકરિયા ડુંગર ઉપર. અહીંનું લોકેશન જુઓ તમે. તો અહીં પીઠળાઈનું મંદિર છે.
અહીં મહાશિવલિંગ પણ છે. તો અહીં પીઠડાઈના દર્શન કરી અને પછી આગળ લોકેશન જોઈએ. તો મિત્રો, એમ કહેવાય છે કે આ બધા પથ્થરિયાએ પીઠડાઈએ જે ભેંસો હતી એને પથ્થર બનાવી દીધા છે. આ મોમાઈમાનો થાપો છે અને અહીં પીઠડાઈનો પણ થાપો છે, જે પાડાને પથ્થર બનાવી દીધો હતો. આપ જોઈ શકો છો. તો મિત્રો, આ બધું લોકેશન સરકડિયા ડુંગર ઉપરનું છે. તો આગળ જઈ અને આપણે અદ્ભુત નજારો જોઈએ. આ મોમાઈમાનો થાપો હતો. અહીં રાયણુના પણ ઝાડ છે, કરમદાના ઝાડ છે, ઢીમરુના પણ ઝાડ છે. તો આપ જોઈ શકો છો, આ પીઠડાઈનું મંદિર છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય પીઠડાઈ.